રાણપુરના બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકો માટે આશાનું નવું કિરણ જોવા મળ્યું હતું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત યોજાયેલા વિશેષ કેમ્પમાં મધ્યપ્રદેશના ઉજ્જૈનથી આવેલા નિષ્ણાંત તબીબોની દેખરેખ હેઠળ બાળકોનું પરીક્ષણ કરાયું હતું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકોને ટ્રાયસિકલ, વ્હીલચેર તેમજ આઈડી કીટ અને શ્રવણમંદ બાળકોને હિયરિંગ મશીન જેવા સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીઆરસી કોઓર્ડિનેટર અને સ્પેશિયલ ટીચર્સના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમોમાં ઉદ્દેશ્ય દિવ્યાંગ બાળકોને પગભર કરી પ્રોત્સાહિત કરવાનો રહ્યો હતો.
આજરોજ બીઆરસી ભવન રાણપુર ખાતે બત્રીસ બાળકો સાથે વાલી અને વિવિધ સાધનો સાથે મોટા પાયે બહારથી આવેલ ડૉક્ટરો, જિલ્લા કોર્ડિનેટર સાહેબ, અમારા બીઆરસી મેરુ સાહેબ, તમામ ક્લસ્ટરના સ્પેશિયલ ટીચરો સાથે આવીને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આમાં વિવિધ કેટેગરીના તમામ બાળકોને તમામ સાધન સહાયનું વિતરણ કરવામાં આવેલું છે. આશરે બત્રીસ બાળકોને, અને એમાં C P chair, wheelchair, I D kit, પછી બહેરા મૂંગા માટે હેરિંગ એડ, ટ્રાયસિકલ.